પૂર આવ્યું છે. તાલુકો માળિયાના, જિલ્લો જુનાગઢ. કયું ગામ નામ? જંગર ગીર.
સારો વરસાદ થઈ ગયો.
પૂર આવી ગયું એકડામાં.
ઓવર છે, જોરાયા ના છે.
હા, એકત્રીસ છે.
આપણો રસ્તો નદીને કાંઠે જ છે ઠેઠ સુધી હાઈવે જવામાં.
હા, મેરેજ છે રસ્તો. અહીંયા રસ્તો ને અહીંયા નદી. ઝાડવા પણ બહુ વધી ગયા યાર રસ્તામાં. કોઈક આવો છે ભાઈ નજારો.
કોમેન્ટ બીજા કોઈને નથી આવી ને?
નહીં.
પછી લોક સાહિત્ય શોર્ટ.
શોર્ટ.
કાંઈ વાંધો નહીં, ઝૂમ નથી કરવું.
તો પુલ
કરો.
ક્વોલિટી ડાઉન થઈ ગઈ,
જો પાસે હે હા,
ક્વોલિટી ડાઉન થઈ ગઈ.
મેં થોડાક થોડાક ઝૂમથી કઈ ના થાય. હા, અડીને જ છે હો પાણી. થોડુંક વધારે આવી ગયું તો રસ્તા ઉપર રસ્તો બંધ. ઓહો, એ અહીં તો જો પૂર.
હમ
રોકી જાઓ, રોકી જાઓ, રોકી જાઓ, હલો જાઓ. ઓહો, પૂર દેખાય ત્યાં સુધી જાય હે.
પાણી બહુ છે. કોમેન્ટ તો વાંચો, હમણાં આવી તારી કોમેન્ટ ભાઈ પિયુષ. આપણો ઓલો પુલ હતો ને અમારી વાડીને રસ્તેથી જવાનો, એ પુલ માથે એટલું પાણી જાય, એટલે ક્રોઝવે ટાઈપ કહેવાય, ક્રોઝવે બરાબર.
વાહ, સામે જો.
પાણી બહુ સારું જાય છે. આમાં આગળ જતા જાઉંદરાનો ડેમનો ઠુવો લાગી જાય પાણીનો. ખેડૂત પુત્ર હાય. આગળ જતા ભરાવો જે છે એ દેખાય પાણી. બાકી તો બહુ પાણી જાય અત્યારે તો. શૈલેષ યાદવ, કયું ગામ? જંગર ગીર ભાઈ, જુનાગઢ જિલ્લાનું જંગર ગીર, માળિયા હાટીના તાલુકા.